રાજકોટના ત્રિકોણબાગમાં ટાઇટન ઘડિયાળના શોરૂમમાં સિત્તેર લાખની ચોરી, તસ્કરો સીસીટીવીમાં કેદ. રાજકોટના ત્રિકોણબાગ વિસ્તારમાં ટાઇટન ઘડિયાળના શોરૂમમાં તસ્કરો દ્વારા મોટી ચોરીની ઘટના સામે આવી. આ ચોરીમાં સિત્તેર લાખ રૂપિયાની કિંમતી ઘડિયાળ અને ચાર લાખ રૂપિયા રોકડની ચોરી કરવામાં આવી છે. આ ઘટના એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટર દૂર બની છે, જેનાથી પોલીસની કામગીરી પર સવાલ ઊભા થયા છે. શોરૂમ માલિક રવિભાઈ રઘુવંશી દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. સીસીટીવી ફૂટેજની તસ્કરોની ટોળકી ચોરી કરતા જોવા મળી છે, જેમાં પાંચથી છ લોકોનો સમાવેશ થાય છે. તસ્કરો માત્ર વીસ મિનિટમાં ચોરીને અંજામ આપી પારેવાડી ચોક તરફ નાસી ગયા હતા. આ ઘટનાને પગલે એ ડિવિઝન લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને ડિપાર્ટમેન્ટ ઓફ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવીને તપાસ કરવામાં આવી છે. આ ચોરીની ઘટનાએ શહેરમાં તસ્કરોના વધતા આત્મવિશ્વાસ અને પોલીસની કામગીરી પર ગંભીર સવાલ ઊભા કર્યા છે. આ સાથે તંત્ર દ્વારા ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે વધુ સજાગતા અને કડક પગલાં લેવાની જરૂર છે.
અને ટાઇટનના શોરૂમ પાસે ટાઇટનનું શોરૂમ છે, તેમાંથી લગભગ આશરે સિત્તેર લાખ આસપાસની ચોરી થઈ છે, જેમાં કિંમતી ઘડિયાળો ચોરાયેલ છે. અલગ અલગ કંપનીની અલગ અલગ જે બ્રાન્ડની છે ઘડિયાળો ચોરાયેલ છે. એકસો બે ઘડિયાળ ચોરાયેલ છે.
સાહેબ, પ્રાથમિક માહિતી શું સામે આવી છે? શટર શટર પણ તોડેલું નથી.
શટર છે ને ઊંચું કરેલું જણાય છે, જે જેક જેવા સિસ્ટમથી કોઈ ઊંચું કરેલું છે. પછી એની અંદર એક માણસ અંદર ઘૂસી જાય, બાકીના ચાર પાંચ માણસો બહાર રેકી કરી રહ્યા છે, વોચ રાખી રહ્યા છે, કોઈ આવી ના જાય.
સર, કેટલી ઘડિયાળો અંદાજિત કેટલી?
એકસો બે ઘડિયાળો ચોરાયેલી છે. અલગ અલગ બ્રાન્ડની એકસો બે કિંમતી ઘડિયાળો ચોરાયેલી છે. રોકડ ચાર લાખ રૂપિયા આશરે. આ સીસીટીવી કબજે કરી એફએસએલની મદદ લઈ, ફિંગરપ્રિન્ટ, ડોગ સ્ક્વોડની મદદ લઈને હાલ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. તેમજ પોલીસ પણ કેમેરાની તપાસમાં, ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્ટાફ, એસઓજી બધા વગેરે કામે લાગી છે.
બધી ઘડિયાળોની કિંમત?
અલગ અલગ ઘડિયાળો છે બ્રાન્ડની, ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળો છે.
કોઈ જાણ એવી અત્યારે
એ સીસીટીવી ફૂટેજ લઈને અહીંયા કોઈ અગાઉ રેકી કરી ગયા કેમ, એ બધું ચેક કર્યા પછી તપાસમાં ખબર પડે.
અંદાજિત કયો ટાઈમ છે ચોરી?
ચોરી સવારે પોણા ચાર, પોણા પાંચથી પાંચના પાંચ વાગે વીસ મિનિટના સમયમાં બનાવ બન્યો.